સફેદ ગોદડું નાખીને ખાટલો પાથરી લીધો છે. અને જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજા મજા? આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને સાંજના 7 વાગ્યા છે, એ ઘરે છે, પછી માતાજીનું મંદિર છે અને મગફળીમાં પોટ મારી લીધો છે. SS 100 pot મારીને જો ટ્રેક્ટરમાં ગોઠવાઈ ગયું છે. અને આપને ભાઈ ટ્રેક્ટર ફાવતું નથી, ભાઈ પ્રસન્નભાઈને ઉપાડ્યા છે ટ્રેક્ટરમાં, બરોબર. આપણે અત્યારે દાણા વાડીએ પહોંચાડી દઈએ અને સવારે વાવેતર કરવાનું છે. અને હજી આનો મિત્ર એક છે, આવે છે, પછી ધીરે ધીરે જો આ ટ્રાફિકમાંથી આપણે ટ્રેક્ટર કાઢવાનું છે. શું લાગે, નીકળી જાય ને? તો ડ્રાઈવર છે, બીજો ડ્રાઈવર આવી ગયો. હાલો ભાઈ, મારો સ્લેબ. ધીરે ધીરે હો, ઉપાડ્યું. જા, કોકની ગાડી બાડીઓ લેવાઈ જાય નહીં. હળવે હળવે આખો, હળવે હળવે. બકાલાની રેકડી. ધીરે ધીરે ભાઈ, ધીરે ધીરે. ઉપાડ્યા હો ગાડીમાં. અને વાદરું માથે આવ્યું હે ને સાટા ખૈડા હે કોક કોક જો. અને આપણા ટ્રેક્ટરમાં મગફળીના દાણા હે ઉપડા. આ બધે વાવેતર થઈ ગયું. જો આમાં આજે વાવેતર થયું. અને 10:30 વાગ્યા છે, આપણે સી વાડીએ વાવેતર ચાલુ છે મગફળીનું. એ વાંચી વાવતા વાવતા આવ્યા, અધસારેથી ટૂંકમાં મૂક્યું છે. આમ જવાનું છે. અધસારેથી મૂકવાનું કારણ એવું કે ઓલી બાજુની સાઈડમાં છે ને હજી સેટ ગારો છે, પસાટે ગારો છે, આગળ કંઈ વાંધો નથી. આ વાવી લેવું ને એટલું 3, 3:30, 4 વાગી જાય ને ત્યાં વાવઠી જાય. અને આપણે મગફળી વાવી છે SS 100, હાથ હાયરું. આ દાણા 7 આયરુનું વાવેતર, 7 આયરુનું વાવેતર છે. અને SS 100 વાવી છે અને દાણો પડે છે વીઘે 1.5 મણ. આવું છે ભાઈ.
અને ભેગું હે ને જો વાવણિયું ભરવું પડે, વાવણિયું ભેગું ભરવું પડે. ઓયણી આખી ભરાઈ ગઈ હોય, આખી ભરી લીધી. આ હેઠે ઓલો દાણા રાખ્યા છે અને સામે હેઠે, કારણ કે સાહ લાંબો છે, આમાં એટલા બધા દાણા હમાય નહીં, એટલે ભેગું વાવણીયુંમાં રાખી લીધા છે દાણા. ઓલે હેઠે પૂકીને એટલે પાછું ત્યાં વાવણીયું નાખી દઉં. દાણા પડે જોઈ લ્યો. અને વાતાવરણમાં એવું છે, તડકો છાંયો તડકો છાંયો ને એવું છે. કાલ સાંજે એક રેડો આવ્યો હતો, સવારમાં એક રેડો આવ્યો હતો, પણ વાંધો નથી, વરાપ થઈ ગયું છે. આમાં વરાપ થઈ જાય એનું કારણ આપણામાં રેતી ભરી હતી, ટૂંકમાં પાંચ વેકરા જેવો માલ ભર્યો હતો. જોઈ લો, હાવ લાઈફથી જેવું છે, હાવ લાઈફથી હાઈ ક્લાસનું ફર્સ્ટ ક્લાસ. અને વાવેતર એક નંબર થાય છે. 1.5 મણ દાણો પડે છે. બધું એક હરખું માપ કરી લીધો છે. અને એને બરોબર જો આ હેઠે પહોંચશું ને એટલે આ ઓયણી આખી ખાલી થઈ જશે. કાયદેસર વ્યવસ્થિત માપે હાલે છે બધું. અને ઊંડું માપનું જાય છે, શીશું ન જાતું, દાણો બધો વ્યવસ્થિત અંજાઈ જાય છે, હમાર કાયદેસરનું પડે છે, ટ્રેક્ટર વ્યવસ્થિત હાલે છે, વરાપ કાયદેસરની થઈ ગઈ છે, નથી હુકેલું કે નથી ગારો. બરોબર વાતાવરણ એવું છે, નથી તડકો કે નથી છાંયો. નકર ખાલી તડકો હોય ને, પવન હોય ને તડકો હોય ને તો વાહકી નાખે, આ હુકાઈ જાય. હુકાઈ જાય ને એટલે આ પડ છે ને કડક થઈ જાય, આ પડ કડક થઈ જાય, કડક થઈ જાય ને એટલે ઢેફલી ઉપાડે, ઢેફલી ઉપાડે ને એટલે થોડુંક કેવડાવે. હજી આમાં ક્યાંય ઢેફલી નથી, હાઈ ક્લાસનું લાઈફ જેવું થઈ જાય છે. મસ્તીનું મસ્ત મજાનું વાવેતર છે, થાય છે આપણું. 4 વાગ્યા છે અને આ ભાગ બધો વવાઈ ગયો છે. આ બાજુ આવતા રહ્યા છે અને આટલું રહ્યું. હવે પછી આપણે જો અહીંયા થોડીક ઝટકાનું અને બાંધી લીધું છે ઝટકાનું, પછી દોરી થોડીક બાંધવાની છે ને, અહીંયા દોરી બાંધીને આપણે નવરા. પછી આજે રાત્રે આવવાનું છે આપણે અહીંયા ભૂંડડાના રખોલે. આમાં નીકળ્યા ભૂંડડા જ છે. વાતાવરણ હવે એક રેડો આવી જાય ને તો ઘા પડી જાય, કારણ કે આને હવે રેડાની જરૂર છે.
બાકી વાવેતર કમ્પ્લીટ ચાલુ, પહેલેથી છેલ્લે સુધી. પેલી બે ગોથા મારી લીધા ને તો એ સેટિંગ કરી લીધું હતું. એ જ સેટિંગમાં હેલા જાય છે. આખા પડામાં એક જ હરખો દાણો પડ્યો છે. તો હેઠે પૂગી ગયો, સીધું બીજા જ કેરામાં વરી જાય. ન્યા ન્યા વરી ગયું. એક, બે ને ત્રણ કેરા રહ્યા આ બાજુ. એટલે ઝટકાનો શોટ મૂકીને પછી જવું છે ઘરે. તો ફાઇનલી આપણું મસ્ત મજાનું બધી વવાઈ ગયું છે અને 6:30 વાગે વવાઈ ગયું હતું. આપણે 6:30 વાગે ઘરે વયા ગયા હતા અને જમીન નાહી ધોઈને પાછા વાડીએ આવતા રહ્યા છે. અને જો તમને બતાવું, આપણી વાડી છે, વાવેતર બધું કમ્પ્લીટ મસ્ત મજાનું થઈ ગયું છે. અને હા, એ બતાવવા માટે લાઇટ પહેલાં બંધ કરવી જોઈએ. આ આપણે ઝટકો દઈ દીધો છે, ઝટકો પણ આપી દીધો, ચાલુ કરી દીધો છે. હાંજે ને હાંજે ગયો ને ત્યારે જ ઝટકો ચાલુ કરી દીધો, કારણ કે મગફળી વાવીને એ પહેલાં જો મેં બધી મારે ક્યાંય અહીંયા દોરીઓ આ ટૂંકમાં બાંધ્યા હોય ને વારા દોરીને આ ખીલાને જે ખોડેલા જો આ એ વાવેતરમાં ફરતી હેઠે ક્યાંય મારે નડે એવા હતા નહીં ફરતી કોરા, કારણ કે બધે હે ને એટલી એટલી જગ્યા રાખી દીધી છે ને ઓલી બાજુ પારો છે, ત્યાં પારા ઉપર રાખી દીધા છે. જો અહીંયા મસ્ત મજાનો સફેદ ગોદડું નાખીને ખાટલો પાસી લીધો છે અને પવન પણ હળવો હળવો આવે છે, મસ્તીનો પવન આવે છે. અને ભૂંડાનો રખોડો કરવા પણ આપણે પહોંચી ગયા છે જો વાડીએ, કારણ કે ભાઈ આવડું મોંઘા પાડું બી અને હેરાન થાય એ જ નોખા. આ ભૂંડું આવે ને જો કાઢી ગયું ને આ રીતે ને આવી રીતે 12 વાગ્યા સુધી જાગીશું. હજી એક ભાઈ બાજુવાળો મેં મગફળી વાવી ને એ હમણાં આવવાનો છે. તો જ્યાં ખાટલે બેસીશું, ચા પાણી બનાવશું, 12 વાગ્યા સુધી જાગશું. 12 આવું હે ભાઈ, ખેડૂતનું જીવન જોઈ લ્યો, ખેડૂતની જિંદગી. રાતે રખોલા કરવા પડે નથી ને કે જો આ ડીમ ડીમિયા થાય દેખાય. હા, હવે દેખાતા છે. જો એ છે સોલાર લેમ્પ. ક્રાઇમ પેટ્રોલ જોઈએ.